સભ્ય ભાષાનો પ્રયોગ કરો.
હું કાંઈ નહીં બોલું, ફોન ન કાપતા.
તમારી હારે સીધી રીતે વાત કરીએ.
હા, તો ફોન ન કાપતા. હાલો હાલો હાલો, અવાજ ઓછો આવવા માંડ્યો.
પ્લીઝ જણાવો, હું સાંભળી રહી છું.
હા મેડમ, હમણાં ફોન કર્યો હતો Jio કસ્ટમરવાળાએ કાપી નાખ્યો.
સર, માફી ચાહું છું, પણ આગળ તમે કોલ કર્યો છે એની ડિટેલ્સ અત્યારે તો ચેક નહીં કરી શકું, પણ અત્યારે અહીંયાથી કોલ કાપવામાં નથી આવતો.
પ્રોબ્લેમ આવ્યો નહીં.
હોઈ શકે છે કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય, જણાવો.
નહીં તો અમે તો ક્યાં જોવા આવ્યું કે ટેકનિકલ ઇસ્યુ હોય કે તમારે તમે કાપો એ.
સર, કંઈ વાંધો નહીં, હું જાણકારી આપી દઈશ, કારણ કે આની પહેલાં તમારો કોલ કોણે ઉઠાવ્યો તો હું ચેક નહીં કરી શકું સર.
હા, એ સિસ્ટમ રાખો ને. અમારી છે એક એક તમે ખબર રાખો છો, બેલેન્સ પતી જવાનું છે, કોઈ મેસેજ કર્યો છે, કોણ ક્યાં કોની ઉપર ફોન ચાલુ છે, એની બધી ડિટેલ રાખો છો.
હાજી હાજી, શું પ્રોબ્લેમ છે એ જણાવો પ્લીઝ.
હા. હે, એલ એલએનસીનો સેટ છે.
અવાજ આવી રહ્યો છે?
મેં નહોતું કીધું.
અવાજ આવી રહ્યો છે?
હાલો.
જી.
હાજી, નંબર. હા, હવે તો તમે કાપી નહીં નાખો ને?
નહીં નહીં, જણાવો.
હા, જો કહો છો ને, પ્રોમિસ કરો ને કે નહીં કાપું.
સર, જાણકારી શું લેવા માંગો છો જણાવો પ્લીઝ.
હા, બસ જાણકારી એ જ છે. મારે પૂરેપૂરી જાણકારી દેવાની છે ત્યાં લગીન ફોન નો કાપતા, Jio કાર્ડ હળગાવી નાખી.
કંઈ વાંધો નહીં, પહેલાં જણાવો શું
હા, એમ. અમારે નેટ અમે રિચાર્જ કરવાનું, રિચાર્જ તો કરે નાખ્યું, નેટ તો હાલતું નથી, શું કરવું?
ઇન્ટરનેટ નથી ચાલતું
હા, તો હવે તમે એમ કરશો કે અમારે ટેકનિકલ ઇસ્યુ છે, અમારે શું સમજવું?
અત્યારે? તમારો એક્ઝેક્ટ ઇસ્યુ શું છે? મતલબ ઇન્ટરનેટ ધીમું ચાલે છે કે બિલકુલ નથી ચાલતું? ધીમું ચાલે છે.
અરે ધીમું હાલે હે.
આ માફી ચાહું છું અસુવિધા માટે. બિલકુલ નિશ્ચિત રહેજો, આ કોલ પર આપની પૂરી મદદ કરીશ.
હમ.
લોકેશન પરથી વાત કરી રહ્યા છો, એ જ લોકેશન પર પ્રોબ્લેમ થાય છે?
હા, તો અહીંયા જ રહેતા હોય તો અહીંયા જ પુરવો થતો હોય ને, બીજે થોડો થતો હોય.
જે હું ખાલી પૂછી રહી છું સર, તો હું જે પૂછું એ જ જવાબ આપજો પ્લીઝ.
હા, અમારે કેમ અમારે નહીં બોલવાનું બીજું?
હું તમારી ડિટેલ્સ ચેક કરવા માટે તમને
હા, બધા બધા એમ કે ને, મેં કીધું ને એમ, આ નંબર ઉપર આ પ્રોબ્લેમ છે, તો ત્યાં તમારે એ જ ચેક કરવાની છે, બીજી ખોટી મગજમારી નહીં કરવાની.
ડિટેલ્સ ચેક કરી લઉં છું.
હા, લાઈન ઉપર જ છો, હોલ્ડ ઉપર ન મળતા.
જી જી જી, જાણકારી ચેક કરી રહી છું, લાઈન પર બન્યા રહેજો પ્લીઝ.
હા હા, પણ જાણકારી ઘરે રાખો ને તમે, ઓલું લાઈન ઉપર જ છો.
સર, જાણકારી આપી રહી છું મેં, સાંભળો પ્લીઝ. તમે થાય છે એના સમજી રહી છું. અત્યારે જે તમારું સ્થાન છે ને, તમારા સ્થાન પર જે આસપાસની વાળી સાઈટ છે એ કન્જેશન વાળી છે, કેમ કે ઇન્ટરનેટ.
હા, પણ તમે બોલો તારે. હા.
યુઝર્સની સંખ્યા વધી છે.
હમ
કમ્પ્લેન નોંધી લઉં છું. જેવું કે સર, હું સિસ્ટમમાં જોઈ રહી છું, Vivo Y thirty three T S phone use કરી રહ્યા છો?
હા
જી, તો સર, આ વિષયમાં તમારી કમ્પ્લેન નોંધી લીધી છે, નિશ્ચિંત રહેજો.
હા
આ કમ્પ્લેનનો જે પણ સર્વિસ રિક્વેસ્ટ નંબર છે ને, એ તમને એસએમએસમાં થ્રુ મળી જશે અને તમે એને છે ને ખુદ ટ્રેક પણ કરી શકશો my Jio એપ્લિકેશનના માધ્યમથી. અને સર, જાણકારી આપવા માંગીશ કે આ તમારી જે મેં કમ્પ્લેન લીધી છે ને, એના માટે તમને ફોર્ટી એટ અવર એટલે કે અડતાલીસ કલાકમાં અપડેટ મળી જશે.
હમ
જી સર, એસએમએસના થ્રુ. પ્લીઝ તમે તમારા એસએમએસ ચેક કરતા રહેજો અપડેટ્સ માટે સર.
હા
જી સર, બીજી કોઈ હેલ્પ કરી શકું છું?
હમ હા, પણ હવે તો મારું હું હું કહું છું, હા, તમે એમ કહું કે તમારા કેરિયા એરિયામાં તકલીફ છે.
હાજી
મારા ભાઈબંધ છે ને આઉટ આઉટ ઓફ સિટી ને તમારી કંપનીમાં એ તોય આના મેં ઓલું કીધું એણે.
સર, અત્યારે હું તમારી લાઈવ લોકેશનની ડિટેલ્સ છે ને
મારી લાઈવ લોકેશન ના રૂ કે ન કહેતો. હું શું કહું સાંભળો. હલો. હું શું કહું છું સાંભળો છો તમે?
હું સાંભળી ગઈ છું સર. તમારે અત્યારે જે પ્રોબ્લેમ છે એના માટે જાણકારી આપી દીધી છે, કમ્પ્લેન લઈ લીધી.
મેં શું કીધું સાંભળો છો? કાલે મારા ભાઈબંધે જીઓ કસ્ટમરમાં ફોન કર્યો હતો ને.
સર, તો કાલની ડિટેલ્સ આજે નથી ચેક કરી.
અરે ડિટેલ નથી જોતી મારે, હું તો શું કહું છું તમને સાંભળો ને યાર. મારી ડિટેલ નથી જોતી, હું શું કહેવા માંગુ છું તમે સાંભળો ને.
હું સમજી ગઈ છું તમારી વાત. કાલે લોકેશન પર એમને પ્રોબ્લેમ આવતો હતો, તો કાલે લોકેશન પર શું પ્રોબ્લેમ હતો અત્યારે ચેક ના કરી શકીએ?
શું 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 સમજ્યા? અલા ભાઈ, એમ કહું છું કે મારો ભાઈ છે ને બે ઠેઠ બીજેથી કંપની તમારી કંપનીમાં ફોન કર્યો ને પછી મેં તમને ફોન કર્યો, સમજણ પડે છે?
જી હાજી,
હા, તો એને એ પ્રોબ્લેમ છે કે
તો જો જે પ્રોસેસ હોય સર એ જ જણાવી શકે.
તો બધે સરખું કરો ને, બધે ઈલું ઈનું રાખો, બધે સરખું કરો ને. પૈસા તમે ભર્યું હૈયો.
કરી લો,
પૈસા કાં શું?
એના માટે જ કમ્પ્લેન નોંધી છે, પ્લીઝ વેઇટ કરી.
હા, પછી શું થયું ખબર છે? હવે બીજો પ્રશ્ન છે.
જી,
હાલો. હા, બીજો પ્રશ્ન છે.
જણાવો સર.
હાલો. હા, તો તમે પણ હા તો ખબર પડે કે તમે જીવો છો કે મરી ગયા.
જી, હું હું બોલી જ રહી
હા. હા, પછી હું મને સંભળાવું કે બેરો નથી. મારે શું છું?
સર, હું સાંભળી રહી છું.
હલો. હા, પણ તમારે હા તમારે હા કહેવાનું, મને એમ કે તમે સો લાઈવ ઉપર છો મેં કીધું મરી ગયા છે.
કઈ વાંધો નહીં, જણાવો પ્લીઝ.
હા, એ હું સવારે નીકળ્યો ને મારા ઘરેથી તો મારા ઘરે ટિફિન બનાવવાનું હતું ઓફિસ જવા.
જી જી જી
તો પછી ઘરેથી ટિફિન જવા નીકળ્યા ભરીને.
સર, એ પ્રોસેસ મને નથી જણાવવાની, ખાલી જીઓ સંબંધિત કોઈ જાણકારી લેવા માંગતા ને એટલું જ
હા, જીઓની મારી સાથે હાલું છું તમે, હું મારે ઘરની માહિતી ન આપતો.
ઇન્ફોર્મેશન મને નથી આપવાની સર.
હા, અરે પણ મારે શું પ્રોબ્લેમ છે એ મારી જીઓમાં બીજો પ્રોબ્લેમ છે ખબર હે?
જણાવો.
એનો જ પ્રોબ્લેમ છે. હું તમને આખી સ્ટોરી કહું છું પહેલેથી, એકડ એકથી.
હાજી, જણાવો સર.
હા, પછી મારા ઘરના મારી પાસે આગળ જીઓનું કાર્ડ હતું, તો મેં જીઓમાંથી ફોન લગાડ્યું, મારી ટિફિન અપાવી નીચે, તો ફોન ન લાગ્યો જીઓમાંથી.
જી જી જી
તો પછી મારે ઉપર ચાર માળનું ધાબું છે, ઉપર ચડી જવું પડ્યું.
જી
પછી હું પાછો ઉપર ગયો ને તો ટિફિન મને આપી દીધું.
જી
તો હું ટિફિન લઈને નીચે આવ્યો ને તો ટિફિનના ડબલા બે માથે રહી ગયા દાળ ભાતના. મેં જીઓમાંથી ફોન કર્યો તો હું જીઓનું જ કહું છું તમને.
હું સાંભળી જ રહી છું, બોલવા માંડો સર.
નહીં, હા, તમારે જી જી કરવું પડશે મને.
મને નથી લાગતું તમે બીજી કોઈ જાણકારી લેવા માંગતા હોય સર.
તમે જીવતા છો કે મરતા મરી ગયા?
જાણકારી ન લેવા માંગતા હોય ને તો તમારા તરફથી કોલ કાપી દો, નહીં તો તમારો કોલ અહીંયાથી ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે.
અરે પણ મારે દોસ્તો, તમને આ કોલ રેકોર્ડિંગ સાંભળવાનું મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને હજીને આવા આવા ત્રણ ભાગ બનાવેલા છે તે મારી ચેનલ પર જોવા મળશે. અને આપના અન્ય દોસ્તોને આ વિડીયો શેર કરજો અને હસી મજાકથી મોજ રહેજો.